સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં જ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વન રક્ષક વર્ગ 3ની ભરતી માટેના ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવેલ છે, જેમાં મિત્રો જણાવવામાં આવેલ છે કે વન રક્ષક વર્ગ 3 જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23 1ના ઉમેદવારોને અગત્યની સૂચના આપવામાં આવે છે. જેમાં મિત્રો જણાવવામાં આવે છે કે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of Forest Force Gandhinagar હસ્તકની વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતીની 823 જગ્યાઓ માટે અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar દ્વારા તારીખ 20/10/2022ના રોજ જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23 1 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. મિત્રો, તો 823 જગ્યાઓ માટેની આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી 2022માં. ત્યારબાદ મિત્રો, ઉપરોક્ત જાહેરાત અન્વયે સરકારશ્રી દ્વારા લેવાયેલ નિર્ણય અનુસાર હવે પછી ભરતી પરીક્ષાની આગળની કાર્યવાહી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાથ ધરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ગાંધીનગર તારીખ 20/10/2022ના રોજની જાહેરાત ક્રમાંક મિત્રો ફોરેસ્ટ 2022-23 અને પરીક્ષામાં બેસવા સંમતિ દર્શાવેલ ઉમેદવારોને, મિત્રો, આની એક્ઝામમાં બેસવા માટે જે સંમતિ ફોર્મ દરેક ઉમેદવારો પાસેથી ભરાવેલ હતું મિત્રો, તો આ સંમતિ દર્શાવેલ ઉમેદવારોને જણાવવાનું કે દરેક ઉમેદવારોને જણાવવાનું કે આ પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર છે. આથી હવે પછી ભરતી પરીક્ષા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ gssb.gujarat.gov.in એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી સંબંધ કરતા દરેક ઉમેદવારોને મંડળની વેબસાઇટ નિયતપણે જોતા જણાવવામાં આવેલ છે. મિત્રો, આની એક્ઝામ કદાચ જાન્યુઆરી મહિનામાં યોજવામાં આવશે વન રક્ષક વર્ગ 3ની. તો મિત્રો, આ પ્રમાણે 20/12/2023ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વનરક્ષક વર્ગ 3ની અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.